નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પુનિયાદ છાણભોઈ માર્ગ પર જાડી જાખરાનું સામ્રાજ્ય. પુનિયાદ છાણભોઈ માર્ગનું દબાણ થવા ઉપરાંત રોડની આજુબાજુ ઉગી નીકળેલ જાડી ઝાખરા માર્ગ પર આવી જતા આ માર્ગ પરથી પસાર થવું વાહન ચાલકો માટે તેમજ માર્ગ પરથી પસાર થતા રાહદારીઓ માટે જોખમી બન્યું છે. શિનોર તાલુકામાં પુનિયાદથી છાણભોઈ જવાના પાકા માર્ગનું કામ ઉપરાંત રોડની આજુબાજુ ઉગી નીકળેલ ઝાડી ઝાખરા માર્ગ પર આવી જતા અકસ્માતનો ભય પણ વર્તાઈ રહ્યો છે. વિસ્તારના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલને બંને ગામના રહીશોએ આ અંગે અગાઉ રજૂઆત કરતા રાજ્ય સરકારમાં તેઓની રજૂઆત બાદ માર્ગના રીકાર્પેટિંગ અંગે આ કામને મંજૂરીની મહોર પણ લાગી ગઈ છે. ત્યારે તંત્ર માર્ગના રીકાર્પેટિંગના કામને અગ્રિમતા આપે તેમજ હાલ પૂરતું આ માર્ગ પરના જાડી ઝાખરા દૂર કરાવી માર્ગ પરના ખાડાઓનું જરૂરી સમારકામ કરાવે તેવી માંગ પુનિયાદ તેમજ છાણભોઈ ગામના રહીશો દ્વારા કરાઈ છે.